હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. શું લાગે છે જોઈને કે આજે રેસીપીમાં શું બન્યું હશે? બટેટાવડા? ના ના, આજે કોઈ બટેટાવડા નથી. આ છે લસુણી કોફતા, જે જોધપુરના એકદમ ફેમસ ચટાકેદાર બનીને તૈયાર થઈ જતા હોય છે. તો આજે હું એકદમ સરસ એવા ટેસ્ટી અને આ વરસાદની સિઝનમાં ખાવાની મજા આવે તેવા આજે આપણે લસુણી કોફતા બનાવી લઈશું. તો ચાલો લસુણી કોફતા બનાવવાની શરૂઆત કરી લઈએ. તો લસુણી કોફતા બનાવવા માટે અહીંયા મેં એક બાઉલની અંદર મોટા પાંચથી છ બટેટાને બાફીને છાલ કાઢીને આ રીતે મેશ કરી લેવાના છે. બટેટા એકદમ ઠંડા લેવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડધી ચમચી હળદર, ધાણા જીરું, લાલ મરચું, મીઠું, ખાંડ એક ચમચી, વરિયાળી અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવાનો છે. આ બધા જ મસાલાને આપણે એડ કરી દેવાના છે. અડધી એવી ડુંગળીને આ રીતે નાની નાની કટ કરીને આપણે ઝીણું કટિંગ ડુંગળીનું પણ એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલા કાજુ, બે ચમચી જેટલા કિસમિસ એડ કરવાના છે અને આ રીતે બે ચમચી જેટલા મીઠા લીમડાના પાનને આ રીતે ઝીણા ઝીણા કટ કરીને એડ કરી દેવાના છે. અને તીખાશ પ્રમાણે અહીંયા મેં ત્રણથી ચાર મરચાં લીધેલા છે. તમે જો બાળકો ખાવાના હોય તો મોળા મરચાં કે પછી મરચાં તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી જેટલો આમચૂર પાવડર લેવાનો છે અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ લસણ કોફતા બનાવવા માટે તેલ ગરમ કરી લેવાનું છે. અડધી ચમચી રાઈ, જીરું એડ કરવાનું છે અને વીસથી પચીસ લસણની કળીને ખાંડીને આ રીતે લેવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લસણી કોફતા બનાવવા માટે લસણને ખાંડીને લેવું જરૂરી છે. એનો ફ્લેવર એકદમ સરસ એવો આવતો હોય છે. જો તમે મિક્સરમાં ક્રશ કરીને લેશો તો લસણનો ફ્લેવર એટલો સારો નહીં આવે. લસણનું કાચું પણ નીકળી જાય. એકદમ સારી રીતે મિક્સ કરીને આપણે બધા મસાલાની ઉપર આ રીતે એડ કરી દેવાનો છે અને લીલા સમારેલા ધાણા ઉપરથી આપણે એડ કરી દેવાના છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે ડુંગળી અને આ લસણનું મિશ્રણ એડ કરવાથી એકદમ ચટપટા ટેસ્ટી આપણા લસુણી કોફતા બનીને તૈયાર થઈ જતા હોય છે. તો બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. હવે હાથમાં થોડું એવું તેલ લગાવી લેવાનું છે અને થોડું થોડું મિશ્રણ લઈને એકદમ કોફતાનો શેપ આપી દેવાનો છે. આ રીતે રાઉન્ડ રાઉન્ડ શેપમાં કરી લેવાના છે. જો તમે આ કોફતા લાંબા શેપમાં પણ કરી શકો છો, પણ આ રીતે જે જોધપુરના ફેમસ મળે છે એ આ રીતે રાઉન્ડ શેપમાં જ હોય છે. એટલે મેં આ રીતે બધા જ કોફતાને રેડી કરી દીધેલા છે. જોઈને જ તમને ખબર પડી ગઈ હશે મસાલાને કે એકદમ સરસ એવા ચટાકેદાર અને આ કોફતા થોડા સ્પાઇસી હશે તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો બધા જ કોફતા અહીંયા તૈયાર છે. હવે આપણે એનું બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં અડધો કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે.
ચણાના લોટ કરતાં ચોથા ભાગનું આપણે ચોખાનો લોટ લેવાનો છે અને અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને આ રીતે અડધી ચમચી જેટલા અજમાને આ રીતે હાથની મદદથી મસળી લેવાનું છે. જેટલો તમે ચણાનો લોટ લો છો એનાથી ચોથા ભાગનો ચોખાનો લોટ લેવાનો છે અને થોડું થોડું પાણી એડ કરીને આપણે લમ્સ ફ્રી બેટર તૈયાર કરી લેવાનું છે. પણ એ વાતની ખાસ ધ્યાન રાખવાની છે, બંને લોટને ચાળીને જ એડ કરવાના છે, તો જરાય લમ્સ નહીં બને અને એકદમ સ્મૂથ એવું બેટર આપણું તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું બેટર તૈયાર છે. વધારે પડતું પતલું નથી કરવાનું કે વધારે પડતું જાડું નથી કરવાનું. હવે લસણી કોફતા બનાવવા માટે મેઇન સિક્રેટ ટિપ્સ એ છે કે ચણાના લોટની અંદર કોફતાને આ રીતે સારી રીતે કોટિંગ કરી લેવાનું છે અને એ પછી જ આપણે બેટરની અંદર એડ કરવાનું છે. આ કરવાથી એકદમ સરસ એવા બહારનું પડ જે છે એ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ જશે. તો આ ટિપ્સ જરૂરથી તમે પણ ટ્રાય કરજો, એટલા સરસ એવા કોફતા બનીને તૈયાર થઈ જશે. તો બેટરની અંદર કોફતાને એડ કરી દેવાના છે અને ગરમા ગરમ તેલની અંદર આપણે એને તળી લેવાના છે. તો પેનની અંદર જેટલા સમાય એટલા કોફતાને આપણે એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એને આ રીતે આગળ પાછળ કરીને બંને સાઈડ સારી રીતે કૂક કરી લેવાના છે. તો આ કોફતા આ રીતે તળવાથી જરાય એની અંદર તેલ પણ નહીં ભરાઈ રહે અને ઉપરનું પડ છે એકદમ સરસ એવું ક્રિસ્પી થશે. તમારે આની જોડે ચા, કેચઅપ, ચટણીની પણ જરૂર નહીં પડે. એકદમ સરસ એવા તમે મરચાં સાથે પણ ખાઈ શકો છો. તો અહીંયા મેં તીખા ત્રણ મરચાંને પણ તળી લીધેલા છે. તો આ રીતે તમે તીખા કે મોળા મરચાંને પણ તળીને ગરમા ગરમ લસણી કોફતાને આ વરસાદની સિઝનમાં એકવાર તો જરૂરથી બનાવજો. જો ના બનાવ્યા હોય તો એકવાર મારી આ ટિપ્સ સાથે આ રેસીપી બનાવીને ટ્રાય કરજો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ જતા હોય છે અને જોધપુરના ફેમસ એકદમ સરસ એવા લસણી કોફતા આપણા તૈયાર છે. અને હા, કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. અને તમે જોઈ શકો છો એકદમ લુકમાં પણ સરસ એવા ટેસ્ટી અને બધા મસાલાથી ભરપૂર આપણા લસુણી કોફતા અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરનું પડ પણ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. તો ઝટપટ બની જાય તેવા છે. જો ભજીયા ખાઈને કંટાળી ગયા હોય તો જરૂરથી આ લસુણી કોફતા બનાવજો. Thank you for watching.